ત્યારે ગીર સોમનાથ જિલ્લાના નવનિયુક્ત જિલ્લા કલેક્ટરે સોમનાથ મંદિર પાછળનો દરિયા કિનારો રમણીય છે પણ અહીં સફાઈનો અભાવ હતો પ્રભાસ તીર્થની પવિત્ર ભૂમિ પર આવતા પ્રવાસીઓ જિલ્લાની સ્વચ્છ છબી લઈને જાય તે પ્રકારની સફાઈ શરૂ કરી હતી તેની હાજરીમાં જ સર્કિટ હાઉસથી સોમનાથ મંદિર રોડ પર સફાઈ કર્મચારીઓ દરિયાઈ પવનના કારણે રસ્તા પર આવી ગયેલી રેતી પ્લાસ્ટિકની કોથળીઓ લાકડાના ઝીણા ટુકડાઓ થર્મોકોલના નકામા ટુકડાઓ વગેરેની સફાઈ કરી સમગ્ર રોડને ચોખ્ખો ચણાક બનાવ્યો હતો કલેક્ટર દ્વારા રસ્તા પર નડતરરૂપ રૂપ બાવળ દૂર કરી વધી ગયેલી ડાળીઓ કાપવા તેમજ પેવર બ્લોકની મરામત તેમજ દૈનિક ધોરણે સફાઈ કામગીરી જાળવવા અને કચરો ન કરવા અંગે જાગૃતિ લાવવા નોટિસ બોર્ડ મૂકવા જ્યાં ત્યાં કચરો ન બાળવા સહિતની અનેક સફાઈલક્ષી કામગીરી અંગેની સૂચનાઓ તંત્રના સફાઈ કર્મીઓને આપી હતી આ સફાઈ કામગીરીમાં કલેક્ટર સાથે નગરપાલિકા ચીફ ઓફિસર ચેતન ડુડિયા સેનિટેશન વિભાગ સહિત મોટી સંખ્યામાં સફાઈ કર્મીઓ પણ જોડાયા હતા નવા સર્કિટ હાઉસથી સોમનાથ મંદિર તરફ જવાના રસ્તા ઉપર કે જે ખૂબ સારો અને સિનિક એક રોડ જે તંત્ર દ્વારા બનાવવામાં આવેલ છે તેમાં આજુબાજુના વિસ્તારના લોકો છે તેના દ્વારા જે એમની આવડત અણસમજણને કારણે જે ગંદકી થાય છે એના માટે એક આજે સફાઈનું કાર્યક્રમ મારી સૂચનાથી ચીફ ઓફિસરશ્રી અને એમની ટીમ દ્વારા રાખવામાં આવેલ છે અને આ તો તંત્રનું કામ છે તંત્ર કરશે પણ એક લોકોને અપીલ છે કે આવું સુંદર એક જ્યોતિર્લિંગ છે અને આવો સરસ સી વ્યૂ છે તો એની જાળવણીની જવાબદારી છે એ આ રહેતા રહેવાસીઓની છે અને જે બહારથી પ્રવાસી આવશે આ રસ્તા ઉપર ચાલશે તો એ આપણી કિંમતનો કરી જાય અને એક સારો એક મેસેજ લઈને જાય કે ખૂબ સરસ જગ્યા છે અને ખૂબ એને મેન્ટેન કરવામાં આવે છે એ આશયથી આજ સવારે આ સફાઈનું આયોજન કરેલ છે રાજ્યસભા ચૂંટણી માટે ગુરુવારે અધિસૂચના જાહેર થયા પછી આઠ થી નામાંકન પત્ર ભરવાની પ્રક્રિયા શરૂ થઈ છે મુખ્ય નિર્વાચન અધિકારી પ્રવિણ ગુપ્તાએ જણાવ્યું કે નિર્ધારિત કાર્યક્રમ